Saurastrasaisuthar જ્ઞાતિ હિતેચ્છુ મંડળ દ્વારા 11મી માર્ચના રોજ અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલ ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે 34માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માંગલિક પ્રસંગે 8 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી નીતાબા તથા શ્રી ભાનુબાપુ કથાકારની પાવન ઉપસ્થિતિ રહી હતી અને તેમણે આ નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. શાસ્ત્રી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્ન વિધિ કરી આશીર્વાદ આપ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા માટે સુરતના ઇન્ફ્લુએન્સર તેમજ સમાજસેવક કપલ એવા પારુ અને ગુરુ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ હિંગુ, પ્રમુખ શ્રી ચંદુભાઈ ગોહિલ, યુવક પ્રમુખ શ્રી હિતુભાઈ સોલંકી, કારોબારી પ્રમુખ શ્રી કાંતિભાઈ જેઠવા, ઉપપ્રમુખ શ્રી નાથાભાઈ વાઘેલા અને શ્રી પ્રકાશભાઈ ગોહિલ તથા કારોબારી યુવક પ્રમુખ શ્રી જીતુભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ચંદુભાઈ વલ્લભભાઈ ગોહિલ. હું અમદાવાદ સૌરાષ્ટ્ર સઈ સુતાર હિતેચ્છુ મંડળ અમદાવાદ જ્ઞાતિનો પ્રમુખ છું અને આજે અમે 34માં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, જે આયોજન અમને બહુ સક્સેસફુલ, બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. જે અમારી ટીમ છે અમારી સાથે, જે ડીપીએલ સંજયભાઈ ગોહેલ, એમની ટીમ આખી, અમારો યુવક મંડળની આખી ટીમ, હિતુભાઈ લાલજીભાઈ સોલંકી, તેમ અન્ય સાથીદારોનો સાથ સહકાર અમને પૂરેપૂરો મળેલો છે. એના હિસાબે આ પ્રોગ્રામ સારો અને સારી રીતે થઈ શક્યો છે. ઉપરાંત સમાજના અનેક દાતાઓએ તન મન ધનથી દાન આપ્યું છે અને બધા અમારી સાથે જોડાયા છે. એ બદલ અમે સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવી જ રીતે ભવિષ્યમાં અમને સમાજ પાસેથી આવો ને આવો સાથ સહકાર મળતો રહે અને અમે કાર્ય આનાથી પણ વધારે સારું કરી શકીએ એવી અમારી ભાવના છે.
આ સમૂહ લગ્નમાં અંદાજે કેટલા લોકો જોડાયા છે?
આ સમૂહ લગ્નમાં 8 લગ્ન છે, જે 8 કપલ લગ્નમાં જોડાયા છે અને અંદાજે લગભગ આજે 6000 માણસનું રસોડું છે અને સારા એવા બહારગામથી મહેમાનો આવ્યા છે. મુંબઈથી, સુરતથી, મહુવાથી, દરેક ક્ષેત્રમાંથી, સૌરાષ્ટ્રમાંથી, દરેક ક્ષેત્રમાંથી અલગ અલગ જગ્યાએથી મહેમાનો પધાર્યા છે અને બહુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે આજે. અને દરેક યુવા ટીમનો બહુ જ સાથ સહકાર છે, દરેક સભ્યોનો સાથ સહકાર છે અને દરેક મહેમાનોનો સાથ સહકાર છે.
સમૂહ લગ્નમાં વધારે ને વધારે લોકો જોડાય એ માટે તમારે શું સંદેશો આપવો છે?
સમૂહ લગ્નની અંદર વધારે ને વધારે કન્યા અને વર ભાગ લઈ શકે એના માટે અમે આ એક સારા સુખી ઘરના પરિવાર લગ્ન કરે તેવા અમે આ લગ્ન કરવાનું આયોજન કર્યું છે, જેથી કરી અને કોઈ પણ માણસને સમૂહ લગ્નમાં જોડાવાનું કોઈને કસવાસ ન રહે, આના હિસાબે અમે આ બધો પ્રયાસ કર્યો છે.
મારું નામ હિતુભાઈ લાલજીભાઈ સોલંકી.
અને હું યુવક મંડળ સહી સુતાર જ્ઞાતિનો પ્રમુખના હોદ્દા ઉપર છું. સૌરાષ્ટ્ર સઈ સુતાર હિતેચ્છુ મંડળ પ્રેરિત અને સૌરાષ્ટ્ર સઈ સુતાર યુવક મંડળ આયોજિત આ 34માં સમૂહ લગ્નનું સમાજના સર્વ મેમ્બરો, બારગામ તથા સમગ્ર સમાજનો ઘણો સાથ મળ્યો છે. તેથી સમાજ યુવક મંડળ તથા સમાજ હિતેચ્છુ મંડળ આપનો ખૂબ ખૂબ આભાર માને છે.
તો મારા મોજીલા મિત્રો, હું છું ગુરુભાઈ.
હું છું પારું.
અમે અત્યારે સૌરાષ્ટ્ર સુથાર યુવક મંડળ છે અમદાવાદ, એના 34માં સમૂહ લગ્નમાં અત્યારે ઉપસ્થિત છીએ અને ખરેખર ખૂબ સરસ આયોજન છે અને તમામ આયોજકોને દિલથી ધન્યવાદ છે કે આવા સરસ મજાની રીતે એમ કહેવાય ને કે દીકરીના લગ્નનું આયોજન કર્યું છે અને ખરેખર પ્રેરિત કરે છે બધા સમાજને, બધા લોકોને કે આપણે ખોટા ખર્ચા ન કરીએ, આવા આયોજનમાં જોડાઈએ. અને આ આયોજન પણ એમ કહેવાય ને કે એવું ધામધૂમથી થયું છે કે તમે જ્યારે એની ક્લિપ્સ જોશો ને તમને ખુદ થશે કે નહીં, બહુ ખરેખર સરસ આયોજન છે એમ.